સુરેન્દ્રનગરમાં આજે આમ આદમી પાર્ટીની ખેડૂતોની એક મહાપંચાયત યોજાવાની છે. આ મહાપંચાયતને લઈ અને હવે gopal italia દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતના નવા મંત્રીઓને લઈને પણ નિવેદન આપવામાં આવ્યું છે અને અનેક બાબતે ભાજપ પર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે botadમાં કડદા મામલે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ raju karpada અને pravin ram અને તેમની સાથે અનેક નેતાઓને જેલમાં નાખવામાં આવ્યા, જેલ હવાલે કરવામાં આવ્યા. આ વાતને લઈ અને gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે કે આ તમામ નેતાઓની સામે ખોટા કેસ કરી અને એફઆઈઆર કરી અને જેલમાં નાખવામાં આવ્યા છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે હવે આ મહાપંચાયત યોજાવાની છે. આ મહાપંચાયતને લઈને પણ અનેક વાર નિવેદનો આપવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે અને નવા મંત્રીઓ કે જે નવા મંત્રીઓ ખેડૂતોની હાલ સર્વેને લઈ અને મુલાકાતે ગયા હતા, એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક gopal italia દ્વારા આકરા પ્રહાર કરાયા છે અને કહેવામાં આવ્યું છે કે નવું નવું 9 દિવસ, એવા અનેક નિવેદનો gopal italia દ્વારા આપવામાં આવ્યા છે. એના સિવાય પણ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યા છે. પંજાબના જે હાલ મુખ્યમંત્રી છે ભગવંત માન, એમના દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે આ તમામ નેતાઓ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી, અમારા પ્રેરણા સ્ત્રોત શ્રી Arvind Kejriwalજી, પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, આ બંને અમારા મહાનુભાવો ગુજરાતના ખેડૂતોની વારે આવી રહ્યા છે, હામી બનવા આવી રહ્યા છે. ખેડૂતોને અત્યારે ટેકાની જરૂર છે, સંવેદનાની, સાથ સહકારની જરૂર છે, ત્યારે અમારા બંને નેતાઓ આજે ગુજરાત આવી રહ્યા છે. હું એ બંને નેતાઓનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે જોયું કે ગુજરાતમાં તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ સમર્થિત માણસો ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ક્યાંક કડદો બોલાય છે, ક્યાંક કટ બોલાય છે, ક્યાંક કડ બોલાય છે, ક્યાંક કમિશન બોલાય છે. શબ્દ અલગ છે પણ ચાલાકી એક સરખી છે, શોષણ એક સરખું, ભ્રષ્ટાચાર એક સરખો છે. ઉત્તર ગુજરાતના યાર્ડ હોય કે સૌરાષ્ટ્રના યાર્ડ હોય કે સુરતનું હોય કે નોર્થ ગુજરાતનું હોય, તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ અને લૂંટફાટ ચાલી રહી છે.
બેન, એક જ મિનિટ.
ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો અને એની શરૂઆત botadથી કરી અને એમાં પણ અમારા ખેડૂતોના હામી એવા આગેવાન ભાઈ શ્રી રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર અને અમારા અનેક એવા આગેવાનોના નેતૃત્વમાં કડદા પ્રથા નાબૂદ કરવાનું એક અમે અભિયાન હાથ ધર્યું.
કડદો નાબૂદ ન કર્યો, કડદા બાજોને જેલમાં ન પૂર્યા, પણ કડદો કરનારાને બચાવવા માટે થઈ કડદાનો વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના આગેવાનોને ભાજપે ખોટી એફઆઈઆર કરી જેલમાં પૂર્યા, નિર્દોષ ખેડૂતો ઉપર દંડો ચલાવ્યો. અને એટલે આજ અમારા આમ આદમી પાર્ટીના નેતા આ કડદા પ્રથાની વિરુદ્ધમાં કડદાની લડાઈ લડતા લડતા જે લોકો જેલમાં ગયા છે એમના સમર્થનમાં અને ગુજરાતભરના ખેડૂતોના સાચા સાથી બનવા માટે થઈ Arvind Kejriwalજી આવી રહ્યા છે. દોસ્તો, આજે એક તરફ કડદાનો માર, એક તરફ માવઠાનો માર, એક તરફ પોલીસનો માર, ખેડૂત જાય તો જાય ક્યાં? ખેડૂત પાસે શું વધ્યું? લાચાર, નિસહાય અને શોષણનો ભોગ બનેલ ખેડૂતને સતાવવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતભરના તમામ ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને ઊભી છે. ઉત્તર ગુજરાતમાં જ્યારે સાબર ડેરીનો પ્રશ્ન બન્યો ત્યારે સૌથી પહેલી આગેવાની આમ આદમી પાર્ટીએ કરી. દક્ષિણ ગુજરાતની અંદર પણ જ્યારે ખેડૂતોનો પ્રશ્ન બન્યો જમીન સંપાદનનો, ભરૂચ અને આસપાસના વિસ્તારમાં ત્યારે ચૈતરભાઈએ આગેવાની લીધી હતી જમીન સંપાદન અને ખેડૂતોના પ્રશ્ન બાબતે. botad માં કડદાનો પ્રશ્ન બન્યો, આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી. ખાતરનો પ્રશ્ન બન્યો, દવાનો, પાણીનો, બિયારણનો, ટેકાના ભાવનો, તમામ પ્રશ્ન જ્યારે જ્યારે ખેડૂતોના બન્યા ત્યારે આમ આદમી પાર્ટીએ એક મજબૂત આગેવાની પૂરી પાડી છે. ગુજરાતના સૌ ખેડૂતોને અમે કહેવા માંગીએ છીએ કે કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ભાજપની તાનાશાહી કે શોષણ થતું હોય તો આમ આદમી પાર્ટીને સાથ આપો, ટેકો આપો. આપણે બધા ભેગા મળી અને આ ભ્રષ્ટાચારીઓને હટાવી અને ખેડૂતોની સરકાર ગુજરાતમાં બનાવશું.
સરકારના નવા મંત્રીઓ પણ હવે ખેડૂત ખેતરોમાં જઈ રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ પણ હવે ખેડૂતોની વાત સતત કરી રહી છે.
સરકારના નવા મંત્રી ખેતરે જાય છે તો કોઈને વાસ આવે છે, કોઈના પગ ન બગડે એટલે બૂટ પહેર્યા છે. આવું શું કામ કરવું છે? એના કરતા ના જાઓ તો સારું છે, પણ ખેતરે જાઓ તો એવી રીતે ન જાઓ કે ખેડૂતનું અપમાન થાય. ખેતરે જઈને એમ કહેવું કે વાસ આવે છે, મારા પગ બગડશે, એ તો ખેડૂતનું અપમાન છે. ખેડૂતની તો જિંદગી બગડી ગઈ છે અને તમને તમારા પગ બગડેની ચિંતા થાય છે, તમને તમારે વાસ આવે એની ચિંતા છે. એટલે આ નવા નવા જે કાંઈ મંત્રીઓ બન્યા છે, નવા 9 દિવસ આપણે ત્યાં કહેવત છે, પારેવાના પગ 5 દી રાતા. આ નવા નવા બન્યા છે એટલે હમણાં ફરશે, પણ ખેડૂતોના ખેતરે ન જાઓ અને જાઓ તો ખેડૂતનું અપમાન થાય એ રીતે ન જાઓ એવી મારી વિનંતી.
પ્રથાને લઈને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે સરકાર દ્વારા તમામ એપીએમસી કઈ રીતે?
કડદો કરી કરીને પૈસા ખાઈ ખાઈને કડદા બાજુ એવડા મોટા કડદા થઈ ગયા છે કે સરકારના પરિપત્રોની ચટણી બનાવી ખાય છે.
સરકારનો ડર જો કડદાબાજોમાં હોત તો પરિપત્ર કરવાની જરૂર જ ક્યાં છે? મારા છોકરાને મારે પત્ર લખીને કહેવું પડે કે બેટા તોફાન ના કરતો, મને ગાળો ના દેતો. છોકરો બાપથી બીવે નહીં તો એને પરિપત્રો લખાતા નથી, એને રિપેર કરવો પડે. એમ સરકાર છે એ શક્તિશાળી, કડદાબાજો છે એ નાના છે. સરકારે લખીને કહેવું પડે છતાંય કડદાબાજો માને નહીં. તમામ એપીએમસી ની અંદર ખેડૂતો સાથે શોષણ, અન્યાય, અત્યાચારને લૂંટ થાય અને સરકારના પરિપત્રોની ચટણી બનાવીને કડદાબાજો પી જાય, તો એવા પરિપત્રો શું કરવાનો? છતાંય સરકારને મોડે મોડે સમજાયું, ધ્યાનમાં આવ્યું કે વાત આમ આદમી પાર્ટી વાળાની સાચી છે, ખેડૂતોની વાત સાચી છે, અને એટલે જો પરિપત્ર કર્યો હોય તો હવે જેલમાં જે ખોટા રીતે ખેડૂતોની ઉપર ખોટી કલમ લગાડીને જેલમાં ભર્યા છે એમને બહાર કાઢો અને કડદાવાળાને એમની જગ્યાએ પૂરી દો, એવી અમારી માંગણી છે.
ગોપાલભાઈ, આજે રાજકોટની અંદર આમ આદમી પાર્ટીની અંદર કોર્પોરેટરના પતિ સહિત અનેક લોકો જોડાયા છે, નવા નવા લોકો જોડાઈ રહ્યા છે. બીજા બાજુ જૂના જોગીઓ નારાજ હોય તેવું સામે આવ્યું. સંદીપભાઈ જોશી હાજર નથી અને નારાજગીની વાત કરી.
એટલે નારાજ તો કોઈ છે નહીં. આજે રાજકોટમાંથી જે રીતે નવા નવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ચાલુ કોર્પોરેટર હોય, બીજા, આખા ગુજરાતમાંથી એક સ્પષ્ટ સંકેત છે કે બધે જ વિસાવદર વાળી થવાની છે. દરેક લોકો વર્ષોથી જે ભાજપના ડરથી દબાઈ ગયા હતા, ડરી ગયા હતા, હિંમત હારી ચુક્યા હતા, આત્મવિશ્વાસ ગુમાવી ચુક્યા હતા, એ બધી જ જનતાને, બધા જ લોકોને હિંમત, બળ, આશ્વાસન અને આત્મવિશ્વાસ આપવાનું કામ વિસાવદરના અમારા ખેડૂતોએ કર્યું છે. વિસાવદરની ચૂંટણી પછી આખા ગુજરાતના તમામ લોકોની અંદર એક બળ આવ્યું, એક હિંમત આવી, એક ભરોસો આવ્યો કે થશે તો વિસાવદર વાળી થશે. એટલે હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, થનગની રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ કડદા પાર્ટીને ઘર ભેગી થાય.
આ બોટાદમાં કોંગ્રેસે સંમેલન કર્યું હતું, શું કઈ રીતે?
એમાં જોવા જેવું કાંઈ હતું નહીં. એમણે ખેડૂતો માટે સંમેલન કર્યું હતું કે મને ગાળો દેવા કર્યું હતું એમને ખબર. બધાએ ઊભા થઈ થઈને ગોપાલ ઇટાલિયાને ગાળો દીધો. ભાઈ, મને ગાળો દેવાથી ખેડૂતનું ભલું થતું હોય તો મારી ડોકી મયડી નાખો, ગાળે શું થશે? કોંગ્રેસ વાળા બધાને હું જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ, મારી નાખો gopal italia, એટલે તમારે ખેડૂતોનું તમારું બેયનું ભલું થાય. એવું થોડું હોય. તમે ખેડૂતની સભા કરી છે તો ખેડૂત વિશે ચર્ચા કરવાની હતી, એના બદલે વિસાવદર વાળો આમ છે, ગોપાલ આમ છે, ચૈતરભાઈ આમ છે. લે, સભા ખેડૂતની, ગાળો અમને, આ કેવું? કોંગ્રેસ વાળાને બે હાથ જોડીને વિનંતી છે કે તમને એમ લાગતું હોય gopal italia, ચૈતર વસાવા અપશબ્દો કહેવાથી ખેડૂતનું ભલું થાય છે, તો અમે તમારા કાર્યાલયે ગાળો ખાવા આવવા તૈયાર, દઈ દેજો દેવાય.
એક ગોપાલભાઈ, હિન્દીમાં બ્રીફમાં આપી કે કાલની મહાપંચાયત છે.
ઈસુદાનભાઈ અમારા પ્રમુખ કે છે, એ બેન અમારા આગેવાન.
એમનું તો લઈ લીધું, પણ એમનું લઈ લીધું.
એવું છે, એવું છે, ઠીક છે.
सर, कल महापंचायत है, Arvind Kejriwal और भगवंत मान दोनों आ रहे हैं और किसानों को संबोधित करेंगे, क्या क्या पूरा मामला?
कल आम आदमी पार्टी के
महीनों से किसानों के ऊपर अत्याचार हो रहा है, लाठीचार्ज किया जा रहा है, आंसू गैस के गोले छोड़े जा रहे हैं, झूठे केस किए जा रहे हैं, छोटे छोटे गरीब किसानों को पकड़ पकड़ के जेल में डाला जा रहा है। 307 जैसी खतरनाक धाराएं किसानों के ऊपर लगाई जा रही हैं। ये सरदार पटेल की धरती है और सरदार पटेल ने अपने जीवन में न जाने कितनी बार किसानों के लिए सत्याग्रह किया था। आज हम किसानों के साथ उस आंदोलन में शामिल होने के लिए जा रहे हैं, उनके आंदोलन में उनका साथ देने के लिए जा रहे हैं, उनको कहने के लिए जा रहे हैं कि हम आपके साथ खड़े हैं, अंतिम सांस तक हम लोगों के साथ खड़े हैं। और अब बीजेपी के उल्टी गिनती शुरू हो गई है। आज से 37 साल पहले कांग्रेस ने भी ये किया था, कांग्रेस ने भी किसानों के ऊपर अत्याचार किया था, तब से लेके आज तक किस कांग्रेस वापस नहीं आई है। अब बीजेपी की उल्टी गिनती शुरू हो गई है और जिस तरह से बीजेपी किसानों पर अत्याचार कर रही है, गुजरात के सारे किसान एकजुट होकर बीजेपी को टाटा बाय बाय बोलेंगे।
चुनाव आयोग के द्वारा
देश में जहाँ भी लोकतंत्र खतरे में है, जहाँ पर मतलब देश में जहाँ भी लोकतंत्र खतरे में हो, आम आदमी पार्टी क्योंकि एक जन आंदोलन से निकली हुई पार्टी है, तो सेकुलर पार्टी है। तो अभी किसानों पे यहाँ पे बहुत बड़े जुल्म हुए हैं। मैं एक खेती प्रधान स्टेट से आता हूँ, तो हमें पता है कि किसानों को कैसे बदनाम किया जा रहा है। पंजाब के किसानों को पराली के मामले में बदनाम किया जा रहा है कि ये पराली को आग लगाते हैं, ये पोल्यूशन फैलाते हैं। लेकिन जब चावल लेते हैं, गेहूं लेते हैं, सरसों लेते हैं, बाजरा लेते हैं, मक्का लेते हैं, तब कोई नहीं बोलता। तो पंजाब में अभी संकट आया, किसानों की 5 लाख एकड़ हमारी जमीन बर्बाद हो गई, घर और मवेशी जो है उनका नुकसान हुआ। 1600 करोड़ अनाउंस कर गए मोदी जी, लेकिन अभी तक एक पैसा नहीं आया। 100 दिन हो गया, 50 दिन हो गए मोदी जी को वहां गए हुए। तो जहां भी जुल्म होगा आम आदमी पार्टी वहां खड़ेगी। हम यहाँ गुजरात के किसानों का साथ देने के लिए आए और जो भी उनके साथ बातचीत करेंगे और उनके पक्ष की आवाज़ जहाँ भी उठानी पड़ेगी।
चुनाव आयोग के द्वारा।
સુરેન્દ્રનગરમાં હાલ મહાપંચાયતની પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે અને હવે તમામ નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ surendranagar પહોંચી રહ્યા છે. એના પહેલા આ તમામ નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક મોટું નિવેદન પણ આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.